Sachin વિસ્તારમાં Aaiye Kisi Ki Madad Kare group દ્વારા સતત સાતમા વર્ષે જૂના કપડાં સંગ્રહ અને ગરીબોને વિતરણની પહેલ કરવામાં આવી છે. મુખ્ય સંયોજક રાજેન્દ્ર શેખાવતના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ દિવાળીના અવસરે યોજવામાં આવે છે. સચિન અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં વિશેષ સ્ટોલ્સ લગાવવામાં આવ્યા છે અને આજે લોકો પોતાનું જૂનું કપડું તથા અન્ય જરૂરી વસ્તુઓ દાન કરી રહ્યા છે. આ પહેલ દ્વારા જરૂરિયાતમંદોને સહાય પહોંચાડી અને સમાજમાં સહાનુભૂતિ અને જાગૃતિ ફેલાવવાનું મુખ્ય ઉદ્દેશ્ય છે.
સમાજ સેવાના ક્ષેત્રમાં અગ્રણી બનેલા Aaiye Kisi Ki Madad Kare group દ્વારા સતત સાતમા વર્ષે પણ એક ઉમદા પહેલ કરવામાં આવી છે. આ વર્ષે પણ સચિન વિસ્તાર અને તેની આસપાસના વિસ્તારોમાં જૂના કપડાંનું સંગ્રહ કરીને ગરીબ અને જરૂરતમંદ વ્યક્તિઓને વિતરણ કરવાનું કાર્યક્રમ આયોજિત કરાયું છે. આ ગ્રુપના મુખ્ય સંયોજક અને સ્થાપક રાજેન્દ્ર શેખાવતના નેતૃત્વ હેઠળ આ પ્રવૃત્તિ દર વર્ષે દિવાળીના સમયે ચલાવવામાં આવે છે, જેમાં સ્થાનિક લોકોનો વ્યાપક સહયોગ મળી રહ્યો છે. આ ગ્રુપની આ પહેલની શરૂઆત વર્ષો પહેલા થઈ હતી, જ્યારે રાજેન્દ્ર શેખાવતે સમાજના વંચિત વર્ગને મદદ કરવાના હેતુથી આ કાર્યક્રમની રચના કરી. દર વર્ષે દિવાળીના અવસરે સચિન તેમજ તેની આસપાસના ગામો જેવા કે સચિન જીઆઈડીસી અને અન્ય વિસ્તારોમાં વિશેષ મંડપો અને સ્ટોલ્સ લગાવવામાં આવે છે. આ મંડપોમાં લોકો પોતાના જૂના અને વપરાયેલા કપડાં દાન કરે છે. આ કપડાને યોગ્ય રીતે ધોઈને, સાફ કરીને અને વર્ગીકૃત કરીને દિવાળી પહેલા ગરીબ અને જરૂરતમંદ વિસ્તારોમાં વહેંચવામાં આવે છે. આ પ્રક્રિયા માત્ર કપડાનું વિતરણ જ નહીં, પરંતુ સમાજમાં જાગૃતિ અને સહાનુભૂતિનું વાતાવરણ પણ ઊભું કરે છે. આ વર્ષે પણ આ કાર્યક્રમ સતત સાતમા વર્ષે ચાલુ છે અને તેમાં લોકોનો વ્યાપક સમર્થન મળી રહ્યું છે. આ વર્ષના કાર્યક્રમની વિગતો પર નજર કરીએ તો 22 સપ્ટેમ્બરના રોજ સચિન અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં વિશેષ સ્ટોલ્સ લગાવવામાં આવ્યા હતા. આ સ્ટોલ્સમાં જેમાં અનેક લોકોએ જૂના કપડાં દાન કરીને સહયોગ આપ્યો છે. આ સ્ટોલ્સમાં માત્ર કપડાં જ નહીં, પરંતુ અન્ય જરૂરી વસ્તુઓ પણ સ્વીકારવામાં આવી રહી છે, જેને પછી યોગ્ય વિસ્તારોમાં વહેંચવામાં આવશે. ગ્રુપના સભ્યો કહે છે કે આ વખતે અત્યાર સુધીમાં હજારો કપડાં એકત્રિત થયા છે અને વધુ લોકોને જોડાવા માટે અપીલ કરવામાં આવી છે.
પાછલા 7 વર્ષથી, 6 વર્ષથી, આજે આ સાતમો વર્ષ ચાલે છે. આ સાતમા વર્ષ, 6 વર્ષથી અમે અહીં તમારા જૂના કપડાં અમને આપો અને અમે જરૂરિયાતમંદો સુધી પહોંચાડીશું, આવો એક કાર્યક્રમ કરીએ છીએ. બહુ સરસ સહકાર મળી રહ્યો છે. આ 2025માં ગઈ તારીખ 22/9 2000 25માં અમે શરૂ કરેલું, આજે છેલ્લો દિવસ છે.
આ પહેલની સફળતા પાછળ Rajendra Shekhawat અને તેમની ટીમની અથાગ મહેનત છે. તેઓ કહે છે કે આ કાર્ય માત્ર દાનનું માધ્યમ નથી, પરંતુ તે સમાજને એકસાથે જોડવાનું અને વંચિત વર્ગને આધાર આપવાનું પ્લેટફોર્મ છે. દિવાળી જેવા તહેવારમાં જ્યારે બધા નવા કપડાં પહેરે છે, ત્યારે ગરીબોને પણ આનંદ આપવો એ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ ગ્રુપની આ પ્રવૃત્તિને કારણે અનેક પરિવારોને લાભ મળ્યો છે અને તે સમાજમાં એક પ્રેરણાદાયી ઉદાહરણ બની છે.